ચલો, નાકમાં પાણી નો આવે. Three two one go. Sitaram, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બ્લોગ સ્ટાર્ટ કરવા પહેલાં તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે ટાઇટલ અને થંબનેલ જોઈ કે આજે તો ફાર્મ હાઉસમાં અમારે જવાનું છે. તો ફાર્મ હાઉસની અંદર આપણે એન્જોય કરવા જવાનું છે. ગયા હવે અમે બધા મિત્રો મોટા વરાછા ભેગા થઈ ગયા છીએ, સામાન લઈને, પોતપોતાની કીટ લઈને. હવે અમે નીકળશું ફાર્મ હાઉસ જોવા માટે અને અમારા બે મિત્ર છે એ લેટ આવવાના છે, એ જે ઓફિસે છે. તો આપણે મળીએ ફાર્મ હાઉસ. ફાર્મ હાઉસ પહોંચી ગયા છે. જો પછી પહોંચ્યા હતા તો આ લોકો છે ને નાસ્તો પાણી ચાલુ કરી દીધા. નિકુલભાઈ અને અમિતભાઈ અને જો ચેવડો અને ડુંગળી ને જો ફાફડી ના જો કેટલું બધું લઈને આવેલા છે. શું છે ભાઈ નિકુલભાઈ, હાલ્યા રાખે છે ને? અમારા જયભાઈને ચા જોવે એટલે જો ચા બા. શું છે જયું, ચા બનાવે છે? જો મારા જયુભાઈ ચા બનાવવા માંડ્યા છે મસ્ત. હા, કડક એવું છે ને.
ફૂલ કડક અદરક વાળી.
હું મેગી બેંગી બધું લાવેલા છે, તમને બધાને બધું શેર કરશે.
હા, મેગી, ચા, ખાંડ, બધી વસ્તુ.
હું તું જ બનાવવાનો છો?
હા, આપણે રાતે ભેળ અને વેફર ચટણીનો પ્રોગ્રામ છે આપણે.
એવું છે? એ મેગીનો છે ને.
મેગી નો પણ.
હવે જો અમારા બધાની બેગો અહીંયા છે. અમે દર વર્ષની જેમ અમે એક એક દિવસ ચોવીસ કલાક માટે અમે ફાર્મ હાઉસ ભાડે લઈએ છીએ. તો અમે એન્જોય કરવા માટે બધા મિત્ર. તો હજી તો અમે પહોંચ્યા છીએ. તો અમે શું કરશું હવે ચોવીસ કલાકમાં તો તમને બધાને શેર કરવામાં આવશે. તો અમારા વ્લોગની અંદર તમે બન્યા રહેજો, બહુ મજા આવશે. શું છે ભાઈ, અમારે ચા આવે આ ભાઈ?
ચા બની છે, ઉકાળો માટે ઉકાળો છે ચા.
હે હા, અમારા ભાઈ જો ન્યુ અમારા મિત્ર આવી ગયેલા છે. શું છે ભાઈ, મજામાં?
એકદમ મજા.
મજામાં જ છે ને ભાઈ? જો આપણે તમને બધાને છે ને ફાર્મ હાઉસ સવારે બતાવીશ બધું, કેમ કે જે અમે અહીંયા પહોંચ્યા છીએ ફાર્મ હાઉસ છે. થોડો નાસ્તો કરે છે, બધા દોસ્તારને ભૂખ લાગી છે. અમે સુરતથી આવ્યા છીએ. પચીસ કિલોમીટર છે ને ભાઈ? પચીસ અઠ્યાવીસ કિલોમીટર, અઠ્યાવીસ કિલોમીટર અમે આવ્યા છીએ. હવે જે અમે પહોંચ્યા કે આદુવાળી જ પીવાની છે તારે?
ફૂલ અદરક વાળી.
અદરક. સાચું કહું ને તો આ ટાઈમ એવો છે ને અમારે શીખવા આવવું પડે, શીખવું જ પડે. આ મારી માટે બહુ અગત્યનું છે, મને આવડતું નથી પણ મારે શીખવાનું છે. તો એન્જોય કરતા કરતા મારે બધું શીખવું પડશે. અમારા ભાઈ જો ચા મસ્ત મજાની. હે ભાઈ, વાહ,
ફૂલ કડક કડક અદરક વાળી ચા.
કડક અદરક વાળી ચા. અમે ભાઈ છ જણા પહેલા પહોંચી ગયા છીએ. અમે નાસ્તો ચાલુ કરી દીધો છે. નિકોલભાઈ, કાર્તિકભાઈ બધા છે, પણ કાર્તિકભાઈની જે વેટ કરીએ છીએ. હું ભાઈ ચા એક નંબર બનાવે છો તું? સારું, ચાલો તો હવે અમે નાસ્તો કરી લઈએ.
જે મિત્રોની આપણે વેઇટ કરતા હતા એ મિત્રો આપણે આવી ગયા છે, તો આપણે એને મળી લઈએ. આ જો મારા મિત્ર આવીને સીધા એ લોકોને પણ નાસ્તો કરી રહ્યા છે. કેમ છે કાર્તિકભાઈ, સારું ને?
બસ તમારી દયા છે મારો ભાઈ.
કેમ છે સુની, સારું?
એકદમ સારું.
હું એન્જોય કરવાની છે ને આપણે? બસ જો અમારા ભાઈએ જો બધું પહેરી લીધું છે. એ ખાલી છે ને આપણે સીધું બાથની અંદર છે ને, બાથ ભરાઈ ગયા ને. અમારા ભાઈની વેટ કરવાની હતી. બહુ સાડા અગિયાર આવી ગયા હો તમે, બહુ લેટ આવ્યા.
આ ભાઈ થોડી ગાડી ધીમે.
એવું તો આ ભાઈ અમારા બાઇક ધીમી ચલાવે.
હા ભાઈ, ફાંકડા છે, કાંઈ ખોટી ના થાય. તે ઉપર ગાડી કોઈ શાલી ઉપર તો આગળ તો એટલે જ બહુ ફાસ્ટ લાગે.
અમારા મિત્ર છે ને ચાલીસ ઉપર હકાવતા હતા તો બી અમારા મિત્ર આવી ગયા છે. સારું ચાલો તો હવે અમે એન્જોય કરીએ.
All around, move your body, lose control. Let the music take your soul. Hands up high, feel the bass. Let it take you to that place. Heart is racing, set it free. This is where you're meant to be. Dance all night, don't stop the groove. Let the music make you move. Feel the beat, just let go. Lose yourself, enjoy the show. Feel burning, but we stay. No one's leaving, not today. Spinning lights, the D J's fire, lifting higher, taking flight. We won't stop till morning light. Living wild, feeling right. One more drop, one more song, keep it going all night long. Dance all night, don't stop the groove. Let the music make you move. Feel the beat, just let go. Lose yourself, enjoy the show. We won't stop till morning light. Living wild, feeling right. One more drop, one more song, keep it going.
નાઈને રાત્રે અડધી રાત્રે દોઢ વાગ્યો છે અને અમારા જયુભાઈને પાછું કામ આપી દીધું છે મેગીનું. અમારા જયુભાઈ મેગી બનાવે છે, જો મેગી ઉકાળે છે. શું છે ભાઈ, મસાલા કેટલા નાખવાનો ભાઈ?
મસાલા ચાર.
ચાર નાખવો પડશે. અમારા આ વર્ષનું છે ને આચું હેન્ડલ આ ભાઈએ લીધું છે, જય આચાર્યભાઈ અમારા.
રસાવળી બનાવવાની છે?
હા, થોડોક રસો તો રાખો.
રસો. સારું ચાલો, તો અમારા આ ભાઈ છે ને મેગી બનાવી નાખે.
ચાર બે ત્રણ.
કેટલો ટાઈમ કેટલો લાગશે ભાઈ? હે, પંદર મિનિટ. એને એટલી ભૂખ લાગી છે ને તો બધા જો વેફર તોડીને વેફર ચટણી ખાય છે. આ શેની ચટણી છે?
આપણે વેફર ચટણી આવે ને, પાર્સલ કરાવી.
હમ
ભાઈ, દવા કોણે પીધી?
લૂડો રમવાનો છે. વેફર ચટણી,
હાલો વેફર ખાવા.
વેફર ચટણી મારે જો આ બધા ખાય છે.
એ ઓલો ક્યાં જાય તો કેવલાની ખબર નહીં.
ના, એ હોઈ ગયો, હોઈ ગયો.
એ હૂતો છે, એ હુઈ ગયો છે ભાઈ. હુવા દે ને ભાઈ. હારું, તું કાંઈ ઉપર જશો? જય ભાઈ બનાવીને કે હવે ચીઝ નાખે છે અંદર મેગીની અંદર. ચીઝ વાળી મેગી અમારા ભાઈના હાથની પ્રખ્યાત રહે.
તારો ખૂબ ખૂબ આભાર.
આ મેગી સારી બનાવે છે ને?
એટલે તો છે નંબર.
હા, એક નંબર. જો અમારે ચીઝ નાખીને મેગી, જો અમારા ભાઈ પાસે જે ચીઝ કેટલું પડ્યું છે જયું ભાઈ.
એ જયું હવે છે ને, મોટા મોટા કટકા નાખવાના બસ. આવી રીતના કરવા તો પાર્ટી વાળા કે ખમણી બમણી હશે કોક જો એ કેવિન.
સારું ચાલો, તો હવે અમે મેગી ખાઈ લઈએ. હું ખમણી ખમણી નથી આવેલી.
એ કાર્તિક, હમણી શું જોતો?
સારું ચાલો, તો હવે મેગી ખાઈ લઈએ હો.
બીજી છરી છે
છરી નથી, આ એક જ તૂટલું ફૂટલું છે.
પણ આમ જો.
ભાઈ, બટકા હારા છે પણ.
અમારા મેગી એક નંબર ટેસ્ટ વાળી બનાવી છે ભાઈ.
શ્યામભાઈ, તમને એ આમાં મેગી નાખતો ભાઈ.
હા, ચીઝ નાખો. હાલો, અમારા અમારે જો આ નિકુલભાઈ અમારે છે ને ચીઝ વાળી ચીઝ નાખે છે, ખમણે છે.
આમાં મેગી નાખતો ભાઈ.
એક નંબર ટેસ્ટ આવ્યો છે ભાઈ.
શ્યામભાઈ, આમ જો ભૂકો કરી નાખ્યો.
હે ભૂકો, એ ચીઝ ના લ્યો, ચીઝ ના લ્યો મારી માટે.
એ નીવડા, આમાં નાખ.
કાર્તિકભાઈ ખાઈને સેલ્ફ સર્વિસ કરે છે, પોતપોતાના વાસણ ધોવે છે બધા એક એક. અમારા નિયરભાઈ જો હવે ધોવે છે ડીશ. જે પણ મેગી ખાઈ લે એટલે પોતાના ડીશ એને હાથે જ ધોઈ નાખવાની. હું છે નિયરભાઈ, મજા આવે છે ને મેગી ખાઈને પછી આ ડીશ ધોવાની મજા આવે છે ને? બરોબર છે. જો અમારે પોતપોતાની સેલ્ફ સર્વિસ એટલે કે તમારે નથી ધોવાની ડીશ તમારે?
મારે નહીં, સુનિલ ધોવે છે. અહીંયા લાવો, શ્યામભાઈ પોતું મારે. હાલો, શ્યામભાઈ નો પોતું મારવાનો વારો આવ્યો છે. શ્યામભાઈ પોતું મારે છે.
તમારે જો પોતું મારવાનો વારો આવે, આપણે ઘરે કામ નથી કરતા ને.
હા.
અમારે જો ઓલા બધા છે ને રાજસ્થાની જેમ બેઠા છે, એ બધાને દેખાડો. પછી જો વાસણ ધોવાના બાકી છે.
ના ના, હવે શ્યામભાઈ વાસણ ધોવે. શ્યામભાઈ ના એટલે અમારા ભાભી આવશે, એને બહુ બધું કામ કરાવવાના છે. આમ જો, આમ જો, ખાલી વાસણ ધોવાની સ્પીડ તો જુઓ. ભાભીને ટેન્શન જ નથી,
આ વાસણ ધોવા પડે ઘરે, બધા કામ ન કરતા હોય.
ભાભીને ઉપાધિ જ નહીં રે. જો તમે જો, સ્પીડ જો.
અહીંયા પણ આ સારું પાવડર બાવડર મસ્ત મળે છે. આ ચીઝ વાળું આખું આ કેટલી ઓલી જો ચીઝ વાળી આખી ગટર બગાડી છે. અહીંયા હવા લગી સાફ.
હા, ને અહીંયા અહીંયા આપણે ચીઝ ખમણવાનું ઓલું નહોતું, પણ આ પછી અમારે જુગાડ કરવો પડ્યો.
આ ચોપચી જો ચોપચી, આ ચોપચી બધા નાખીને વી ગઈ કેન્ટીન વાળો.
એને ઓલું ફેરવી નાખજો શ્યામભાઈ.
સારું ચાલો, હવે અમે કામ કરી નાખીએ. હાલો.
હા.